Good morning. તો ચાલો, આજે આપણે નાયા ધોયા વગર તૈયાર થઈ ગયા છે. અહીંયા પીવાય છે ચા સવાર સવારમાં. મમ્મી નીકળ્યા આગળ, તો જવાનું છે દીદીના ઘરે સામાન ચેન્જ કરવા માટે ગાડી લઈને. આરું બી તૈયાર થઈ ગઈ છે, પણ આરું લઈ નથી જવાની, આપણે જવાનું છે સામાન ચેન્જ કરવા, જૂના ઘરમાંથી નવા ઘરમાં લઈ જવા માટે.
પછી આપણે બંને જવાનું છે. તારે દીદુ પપ્પાને જવા દે હો.
તો ચલો. પાકીટ લેવાની ગઈ. પાકીટ, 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 પાકીટ. હારો આવા માટે રોવા છે.
બાય બાય.
ક્યાં આવું આવડું તારે? હા, ચાલ, હું ચોકલેટ લેતા આવ્યો. હા, હું ચોકલેટ લેતા આવ્યો. બાય કે ટાટા ટાટા.
પપ્પા નોકી જોઈશું.
આપણે મમ્મી બે નીકળી ગયા બેનના ઘરે જવા માટે. ઢીકલી નથી આવવાની, કેમ કે આરું વિતારે, એટલે અમે બંને જણા જવાના. આ ગયું ગેલેક્સી. ગેલેક્સીના સામે જ છે આપણે બેનનું ઘર, નજીકમાં છે એટલે વાંધો નહીં. તો ચલો, આપણે આવી ગયા છે સામે જગ્યા સુતાનું કારખાનું. આ બાજુ જોઈએ તો ગેલેક્સી. આપણે ગાડી ખાલી જ છે અને આ પર સામાન હજી ઉપર આવે છે. આ જો, આ મજૂર ઉતારે સામાન બધો. એ ચુટ્ટે, હાય. આપણે આવી ગયા ઉપર બેનના ઘરે. બેનનું ઘર છે જૂનું, નવા ઘરમાં જવાનું. હાય કરી બેટા. ભણ્યો છો, શું કહેવું છે કે સબસ્ક્રાઈબ કરો એમ કે, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
હેલો હેલો.
બસ પીવું બસ.
હેલો કરો.
હેલો કરો.
ચંદુ હેલો કર.
કિચી કાઢો મને, કિચી કાઢો. ભાઈને એવોર્ડ મળ્યો કાલે. ક્યાં ગયો તારો એવોર્ડ? ક્યાં ગયો એવોર્ડ? લેતા જા. એવોર્ડ બતાય. આપણે સ્કૂલમાંથી એવોર્ડ મળ્યો છે ને, તેનો એવોર્ડ છે ને. એ તારો એવોર્ડ ક્યાં ગયો? એના પપ્પા મૂકીને ગયા છે પેટીએમાં. ચાવી જોડે જોડે રહી ગયા છે. ચલો, એનું ઘર બતાવો. આ જૂનું ઘર છે, આ ઘર ખાલી થઈ જશે. સામાન મૂકવાનું ચાલુ થઈ ગયું છે. ધીરે ધીરે સામાન મુકાશે. બે ફેરા કરવા પડશે, પણ પછી વાંધો નહીં. નવા ઘરે આવી ગયા. નીચે પાર્કિંગ છે અને સામાન ઉતરવાનું ચાલુ થઈ ગયું. બતાવી દો તમને સોસાયટી.
તમે જોઈ શકો છો, આ રીતે ફ્લેટ છે. પછી આપણે ઉપર જઈશું, બધું ઉતારીને છેલ્લા ફેરામાં જઈશું આપણે ઉપર. રીતે ઘર છે એમનું, કામકાજ ચાલુ છે હજી. એક આ પછી તો રોડ આવી ગયો. તો જો પછી આ સંડાસ બાથરૂમ, આ બી એક સંડાસ બાથરૂમ, આ કબાટ બધું થઈ ગયું રેડી. આ પાછળ મોટી બાલ્કની, અહીંયા બી જાળી લાગશે, પેલી અંદર પડી નહીં. હું રસોડું બતાવું તમને. આ રહ્યું રસોડું. પર બીજો ફેરો આવી ગયો. એક સોફા અને બે તિજોરી. ચલો, બેનના ઘરે કામ પતી ગયું, હવે જઈશું ઘેર. વાગી ગયા 4. આખો દિવસ ગયો. રવિવારે આરામ કરવાનો હતો પણ આરામ કરવા ના મળ્યો. પાછું આવવાનું છે થોડી વાર પછી પાછું બેનના ઘરે. એટલે હું ફટાફટ ઘેર જઈને નહીં ધોઈને તૈયાર થઈ જઈએ, પછી આવીએ પાછા અહીંયા. આવી ગયા ઘરે. અને આરું શું પહેર્યું છે આજે?
સાડી.
સાડી પહેરી છે?
સાડી પહેરી.
ઓહો.
સાડી પહેરી છે. મમ્મી, સાડી પહેરી.
આમ બતાવજો, સાડી બતાવો મને. ગરબા કહો સાડી પહેરીને.
ના ના, ફ્રોક પહેરી છે.
ફ્રોક પહેરી છે?
ફ્રોક પહેરીને કવર કરું છું.
ફ્રોક પહેરીને ગરબા કરી છે? ઓહો. ચલો, તો આપણે જઈશું બંના ઘરે. ના તો વાંધો બાકી જ છે. રવિવાર આખો ગયો એમને એમ. અને વાગી ગયા 5. સારું, આપણે તૈયાર થઈ ગઈ નહીં જોઈ, કેમ કે ત્યાં જઈને થોડો સામાન હજી ફેરફાર કરવાનો છે, એટલે હવે નાવાનું રવા દીધું, કેમ કે પાછા વહેલા થઈશું. હવે બંધ કરીને જઈશું.
કાર્ગોને
આપણે નીકળી ગયા છે. જો, ક્યાં બેઠો સારું સારું, ક્યાં ગયો? આયો. ચાલ, આપણે પહોંચી ગયા. લિફ્ટ આવે એટલે પછી પહોંચી જઈએ. જો, આ ઢીંગલી તૈયારી કરે છે, પણ આ બંને જણા તૈયારી કરવાની હતા. પેલા કે અમે મૂકીએ અને પછી કે તમે મૂકો.
લાવો, ડીશ લાવો. સારું ડીશ લાવો.
ઇંગ્લિશ બનાવવા સાથીઓ.
હા, પૈસા.
કમ્પ્લીટ બને ને પછી બતાવો તમને.
કેટલા પૈસા?
બોલો ગણપતિ દાદાની જય. બોલો અરુણાચલ માતાની હા, બસ.
જય. તારું કામ ના કહેવાય બેટા.
આઈ જાઓ.
હાલો, હાથ રાખો, હાથ રાખો, હાથ રાખો, હાથ રાખો, અહીં હાથ રાખો. બસ.
પેલી મગની પેલી ઢગલી કરી દે.
જય બાવજી. હે ને?
એ બાજુ.
પકડો.
પકડ, માટલી પકડ. જય ગણેશ, શાંતિ મારા બાબાજી. બસ.
આયાન પકડાવો.
નાળિયેરનું.
ચલો, કંકુ લાવો તો આરું નાથી ચોલી કરી દઈએ.
શું
લે.
હારું, ચાલો કરો સાથીઓ કરો બેટા. તો આ હારો.
એ આ મૂકી દે બેટા, ગોળ ગોળ મૂકી દે.
આમાંથી કરો, ચોલી કરો.
આઈ રહ્યા બોસે જમણો તો. જમણો આઈ રહ્યો.
જમણે છે.
હા.
આ ખા હતો કા?
આઈએ ભાઈ આ બાજુ.
કરો માસુરાનો.
ચોલી કરો. હા.
હા, શ્રીફળનું બધું ખાઈ જ જવાનું, આપણું બીવાનું ખાઈ જવાનું.
એ તારું કામ નહીં.
કૃષ્ણ કનૈયા છે મારો દીકરો. બસ એ આ.
મસ્ત કરજો ઉપર મારા ભાઈ.
ગાઈસ, આપણે આવી ગયા ઘરે. તો કેટલી ગરમી લાગે છે, ઉનાળો ચાલુ થઈ ગયો આપણે. હા, શું ખાય એટલે બધા શું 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 છે?
આ ચોકલેટ.
લાઈક કરો.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
કાલે મળીશ નવા વીડિયો સાથે.
કાલે મળી.
નવા વીડિયો સાથે.
નવા વીડિયો સાથે.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye.
Good bye.
Good bye.
Vlog પૂરો પૂરો કરો, પૂરો કરો, પૂરો કરો. અરે બરાબર પૂરો.